નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે દયારામભાઈના ખેતરે. તો આપણે અહીંયા નેનો DAPનો ડેમોન્સ્ટ્રેશન લીધું છે. તો હવે ખેડૂતના મતે જ એમના વિશે જાણીએ, નેનો DAPનો ઉપયોગ કરવાથી એમને શું એમના ખેતરમાં તફાવત જોવા મળ્યો હતી. તો દયારામભાઈ, સૌપ્રથમ તમે પહેલાં તમારો પરિચય આપો અને પછી નેનો DAPનો ઉપયોગ તમે કઈ રીતે કર્યો અને એનાથી તમને શું ફાયદો થયો એ તમારે તમારી ભાષામાં ખેડૂતોને જણાવો.
હા સર, મારું નામ ડુમાણિયા દયારામભાઈ મગનભાઈ, દલવાડી.
હા.
અને હું નેનો DAP ઘણા ટાઈમથી વાપરું છું. આમ તો શરૂઆત થઈ તે પછી કદાચ એકાદ વર્ષ જ લેટ પડ્યો હોઉં, પણ નેનો DAP પાયામાં કોઈ ખાતર નાખવાની જરૂર પડતી નથી અને નેનો DAP વાપરવી એટલે કમર સુધીનો કપાસ થાય ત્યાર પછી હું એનો ઉપયોગ કરું છું, બરાબર?
હા. હમ. હા.
એટલે શરૂઆતમાં આપણે જે થેલા ઉચકવાની મહેનત કરવી પડે અને સાયે સાયે ફરવું પડે ખાતર નાખવા, એ મહેનત કરવી પડતી નથી. પણ કોઈ પણ દવાની સાથે મેચ થતી હોય એની જોડે નેનો DAP નાખી અને સારામાં સારું ઉત્પાદન મેળવું છું.
હમ.
તે સિવાય જ્યારે પાયામાં નાખવાની ઈચ્છા થાય તો પાછો નેનો DAPનું પટ આપું છું.
અચ્છા.
એવી રીતે બિયારણ પ્રમાણે થોડું ઘણું પાણી મિશ્રણ કરી, એવી રીતે નેનો DAP સાથે પાણી મિશ્રણ કરી અને કપાસિયાને હું બિયારણના કપાસિયાને પટ આપું છું, જેથી ઉગ પણ સારું રહેશે અને જે એનો અંકુર ફૂટે છે ને એ બીજા કરતાં થોડું સાઈડમાં કદાચ બીજે આપણી જોડે વાવેલું હોય અથવા મેં પણ બે સામાં નો પટ આપ્યો હોય ને તો એમાં પણ મને ફરક દેખાણો.
હમ. હા. અચ્છા.
ઉગવામાં ફરક, એની લાઇટમાં ફરક, એની સ્પીડમાં ફરક, એ બધો જ ફરક લાગે છે. એનું કારણ છે કે તાલુકામાંથી જે કંઈ માહિતી મળે છે સાહેબો દ્વારા, એવું આપણે જાણ્યું કે ભાઈ નેનો DAP આપણે કપાસ ઉપર છાંટીએ તો બધા જ પાન કે ડાળી દ્વારા પોષણ મળી રહેશે.
અચ્છા. હમ. હા.
અને જો DAP આપણે 1400 કે 1350ની થેલી લાવીએ તો એ 2.5 મણનો થેલો ઉચકવો.
1350. હા.
બીજા નંબરમાં જ્યાં DAP પડ્યું છે ત્યાં જો મૂળ પહોંચે તો જ એને
તો જ એને
તો
પોષણ મળે છે.
મળે.
આ
ડીએપીનું પોષણ મળે,
હા.
વિજ્ઞાન, આજનું વિજ્ઞાન એવું કહે છે કે જ્યાં મૂળ પહોંચે અને ત્યાં જો DAP પડ્યું હોય તો જ એનો ઉપયોગ થાય, નહીંતર DAP પડ્યું રહેશે અને એ રખ્યા થઈ જાય કે ધૂળ થઈ જાય છે,
હા. હમ. હા.
કોઈ કામનું નથી.
હા.
એટલે એનો કોઈ ઉપયોગ થતો નથી. તો હું તો કહું છું કે બધા જ ખેડૂતે આ તરફ વળવું જોઈએ અને સરકારી નવી ટેકનોલોજી આપણે ઘણું જ અપનાવીએ છીએ કે ભાઈ ટેકનોલોજીથી બાઇકમાં ફરક થયો તો આપણે નવું બાઇક ટેકનોલોજીવાળું લઈએ છીએ.
હા. હમ. હમ.
તો એવી જ રીતે મારી ખેતીમાં પણ ટેકનોલોજીવાળી વસ્તુ વાપરું જેથી મને ફાયદો થાય, મહેનત ઓછી થાય અને બેનિફિટ પણ સારું થાય.
હા. અચ્છા.
અને પહેલી જ વાત કે જમીન બચે છે.
હા.
જમીન બચાવવાનું અભિયાન સરકાર ચલાવે છે.
હમ.
એ જગ્યાએ મને તો એવું લાગે છે કે નેનો DAP અને નેનો યુરિયા વાપરવાથી જમીનનું પણ રક્ષણ કરી શકાય અને લાંબો ટાઈમ સુધી જમીન સુરક્ષિત રહેશે એવું મારું માનવું છે.
થાય. હા. અચ્છા, અને આપણા બીજા ખેડૂતો, આપણા ખેડૂત ભાઈઓને તમે શું ભલામણ કરશો નેનો DAP વિશે?
હા, આમાં જ્યારે પટ દેતા હોય ને ત્યારે ખાસ મગજમાં એવું નથી રાખવું કે ફલાણું બિયારણ વાવ્યું છે એટલે આપણે જીતી ગયા.
હમ.
એની જગ્યાએ જો એને પાયામાં જ આપણે કાળજી રાખીએ અને જો નેનો DAPનો પટ આપીને વાવીએ ને તો અંકુરણમાં દરેક, હું તો કહું છું દરેક ખેડૂત પહેલાં ટ્રાય મારે.
આખા ખેતરમાં નહીં, બે ચાસમાં.
પોતાની પાસે બોટલ ન હોય ને તો 25-50 ગ્રામ કોઈની પાસેથી ઉછીતું લઈને પણ પોતાના બિયારણને પટ મારે અને બે ચાસ બાકી રાખે અથવા બે ચાસમાં જ નેનો DAPનો પટ આપે, એટલે ફરક જાતે જોઈ શકે.
હમ.
પણ ખરેખર કરવા જેવું ખરું. ખેડૂતના દીકરા તરીકે મારે બધા જ ખેડૂતને જો ભલામણ કરવી હોય તો એટલું જ કહું કે પાયામાં નેનો DAPનો પટ આપીએ, ત્યાર પછી અમુક અવસ્થાએ જ્યારે પાનનો ગ્રોથ સારો થાય, આપણું DAP નીચે ન જાય, સ્પ્રે આપીએ તો નેનો DAP કદાચ ઉડવાનો સંભવ રહે, પણ કપાસનો ગ્રોથ પાનનો સારો થાય એ દરમિયાન જો આપણે ઉપર છાંટશું ને તો બધા જ પ્રકારના ગુણધર્મો DAPના આપણા પાકને મળી જાય.
હમ. સ્પ્રે પડે. 45-50 દિવસે અંદાજે. મળી.
દયારામભાઈ, તમારો આભાર, જે નેનો DAP બાબતે તમે તમારા પૂરતું જે નોલેજ હતું એ અમને પણ કીધું કે આ નેનો DAP વાપરવાથી આટલા આટલા ફાયદા થઈ શકે છે.
મને પણ સમક્ષ જવાનો મોકો આપ્યો એ બદલ ધન્યવાદ.
આભાર.